Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ભીમોરા ગામમાં પહેલાં તો એક મહિલાએ જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો, એસિડ પી લીધું ને સાથે તેમણે વિચાર્યું કે તેમની એક નવ માસની દીકરી છે તો તેનું આ દુનિયામાં શું થશે, તો તેને પણ એસિડ પીવડાવી દીધું. જો કે આ ઘટનામાં મહિલાનું મોત નીપજ્યું છે, જ્યારે આ નવ માસની કુમળી બાળકી છે તે rajkot સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ ઘટનાને લઈને પોલીસ પણ દોડતી થઈ છે. જોકે શું કારણોસર આ મહિલાએ જીવન ટૂંકાવ્યું છે તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે અને સાથે જ મહિલા સામે ત્રણસો સાત એટલે કે હત્યાના પ્રયાસનો ગુનો પણ નોંધવામાં આવ્યો છે અને હાલ આ મામલાની તપાસ ચાલી રહી છે. કેવી રીતે આ ઘટના બની છે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ભીમોરા ગામમાંથી એક કાળજું કંપાવનારી ઘટના સામે આવી છે. રવિવારે બપોરના ત્રણ વાગ્યાની આસપાસનો આ બનાવ છે. મનીષાબેન જે ભીમોરા ગામમાં રહે છે ને તેમની દીકરી નવ માસની એવી ધાર્મિક, બંને છે ઘરમાં રમી રહ્યા હતા ને કંઈ અગમ્ય કારણોસર કોઈક બાબત છે તે અત્યારે સામે નથી આવી, પરંતુ મનીષાબેને તેમના ઘરમાં રહેલી એસિડની બોટલ છે તે ગટગટાવી લીધી. સાથે જ તેમણે એવું વિચાર્યું કે હું તો આ દુનિયામાં નહીં રહું, પણ મારી સાથે આ મારી નવ માસની દીકરીનું શું થશે તેની ચિંતા કરીને તેમણે પણ એ નવ માસની દીકરીને પણ એસિડ પીવડાવી દીધું, જેના કારણે બંનેની તબિયત વધુ લથડી હતી, જેમાં મનીષાબેનનું મોત થયું છે, જ્યારે બાળકી છે તે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. ઘટનાની જાણના પગલે વાત કરીએ તો જ્યારે મનીષાબેનના પતિ છે તે ઘરમાં આવે છે, એ દરમિયાન દીકરી અને માતા બંને જમીન પર તરફડિયા મારતા નજરે પડે છે, જેને લઈને આ મનીષાબેનના પતિ છે તેઓ પણ હચમચી જાય છે અને ઘટનાના પગલે વાપો મચાવી દે છે, જેને લઈને આસપાસના લોકો પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવે છે. આ ઘટનાને લઈને તમામ જે લોકો હતા તેમના દ્વારા એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવતા માતા અને દીકરીને સારવાર માટે સ્થાનિક જે હોસ્પિટલ છે ત્યાં ખસેડવામાં આવી હતી, જેમાં દુઃખદ રીતે માતાનું મોત થયું છે, જ્યારે બાળકીને વધુ સારવાર માટે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. હાલ આ મામલાને લઈને પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આ અંગે અમે પોલીસ અધિકારી સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું છે કે આ મહિલાએ જીવન શું કામ ટૂંકાવ્યું છે તે અંગે અત્યારે કોઈ કારણ જાણી શકાયું નથી અને બાળકીની તબિયત અંગે પૂછતા તેઓએ જણાવ્યું છે કે rajkot સિવિલ હોસ્પિટલમાં બાળકી છે તે સારવાર લઈ રહી છે, જો કે તેમની સ્થિતિ ખૂબ જ ગંભીર હોવાની પણ વાત છે તે જણાવવામાં આવી છે. આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે કાળજું કંપાવી દે સ્વાભાવિક છે, પરંતુ આ મહિલા એ આવું શું કામ કર્યું? તેણે પોતાની સાથે પોતાની બાળકીને પણ આ દુનિયામાં ન રહેવા દેવા માટે કેમ આ પ્રકારનું પગલું ભર્યું છે એ તમામ હવે તપાસનો વિષય બન્યો છે અને આગામી સમયમાં જ આ અંગે ખુલાસો થશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.